હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે એક મસ્ત મજાની રેસીપીમાં. અને ઘણા સમય પછી, લગભગ મહિના જેવું તો થઈ જ ગયું હશે કે હું તમારા માટે રેસીપી લઈને નથી આવી, હમણાં વ્લોગમાં જ બીજી હતી. તો ફાઇનલી આજે હું તમને એક મસ્ત મજાની રેસીપી તમારી સાથે શેર કરું છું. તો ચલો રેસીપીની શરૂઆત કરીએ. અને હા, એ પહેલાં હું તમને એ સમજાવું કે આ રેસીપીનો પ્રોગ્રામ કઈ રીતે બન્યો. તો આજે બનાવવાની છે ગાર્લિક બ્રેડ. હવે ગાર્લિક બ્રેડ ઘણાને છે ને બહુ જ ભાવતી હોય છે, જેમ કે ધવલને બહુ ભાવે છે એટલા માટે. તો એકચ્યુઅલી એમાં એવું થયું, હું ત્યાં જ્યારે મમ્મીના ઘરે હતી ને ત્યારે મમ્મીનો ફોન આવ્યો, એટલે કે મારા સાસુનો ફોન આવ્યો કે ધવલ ગાર્લિક બ્રેડ ખાવાની જીદ કરે છે પણ હું નથી બનાવી આપતી. કેમ, શું કામ નથી બનાવી એનું રીઝન એ હું તમને કહી દઉં. કેમ કે મમ્મી પપ્પાને ગાર્લિક બ્રેડ નથી ભાવતી, તો એમના માટે અલગ કરવું પડે અને બીજે દિવસે એ લોકોને બહાર જવાનું હતું, એટલા માટે એવું કીધું કે કાલે તમે ત્રણ હોય ત્યારે તમે ગાર્લિક બ્રેડ તમને જેવી ભાવે એવી જે વસ્તુ લાવવું પડે એ લઈ આવજો અને મસ્ત મજાની ગાર્લિક બ્રેડ કરીને તું મારા છોકરાને ખવડાવજે, કે આજ એ જીદ કરીને બેઠો છે. મેં કીધું કાંઈ વાંધો નહીં, હું તમારા છોકરાઓને ગાર્લિક બ્રેડ ખવડાવી દઈશ. તો આ રીતે મેં કીધું સારું, કંઈ વાંધો નહીં, ચલો તો આપણે આજે ગાર્લિક બ્રેડ બનાવીએ અને ધવલને આપણે ખવડાવી દઈએ. તો ધવલની છે ને મોસ્ટ ફેવરિટ છે ગાર્લિક બ્રેડ, પણ એની અંદર જો ગાર્લિકના ટુકડા પણ ના આવવા જોઈએ અને ગાર્લિકનો ટેસ્ટ કમ્પ્લીટ આવવો જોઈએ તો ભાવે, બરાબર? તો ચલો આપણે બનાવીએ આજે ગાર્લિક બ્રેડ. તો ગાર્લિક બ્રેડ બનાવવા માટે પહેલાં તો આપણે ચીલી ફ્લેક્સ જોશે. તો ચીલી ફ્લેક્સ તો ઘરે હતા નહીં, તો એના માટે પણ આપણે જુગાડ કર્યો છે. ચીલી ફ્લેક્સ નહોતો એટલા માટે આપણે મરચાં. તો જો કે આ રેસીપી છે ને લગભગ બધા બનાવતા જ હશે, 100% જે ચીલી ફ્લેક્સ છે ને બધા ઘરે બનાવેલો હશે જ. તો ચીલી ફ્લેક્સ છે ને એ જે તીખા મરચાં સુકલ આવે જે મળે છે કરિયાણાની દુકાને, તમને આરામથી મળી જશે. તો એને મેં અહીંયા તાવડીમાં નાખીને એકદમ સરસ રીતે શેકી લીધા હતા. તો આ શું કામે શેક્યા હતા, જ્યાં સુધી મરચું દબાવવાથી તૂટી ના જાય ત્યાં સુધી તમારે શેકવાના. તો એ રીતે મેં સરસ મજાના શેકી લીધા હતા. તાવડીમાંથી મેં બહાર કાઢીને થોડી વાર ડીશમાં રહેવા દીધા હતા, કેમ કે ગરમ હતા એટલા માટે. જેવા જ એને ગરમ ઠંડા પડ્યા એટલે તરત જ મેં છે ને બે ફાડા કરીને એના ડીટિયાનો ભાગ મરચાંનો છે એ અલગ કરી લીધો અને મરચાંની અંદર જે બી હોય ને એ બીને પણ અલગ કરી લીધા અને એક મિક્સર જારની અંદર મરચાંને આપણે નાખી દેવાના છે. તો મિક્સર જારની અંદર મરચાં નાખ્યા અને ડીટિયા છે બધા શું કરી લીધા, અલગ કરી લીધા. હવે આ શું કામ કરવાનું, તો ઘણા છે ને એની અલગ રીતે કરે, કોઈ ખાંડી નાખે, કોઈ હાથેથી ભૂકો કરી નાખે, તમે તમારી રીતે કરી શકો. અને લગભગ ચીલી ફ્લેક્સની રેસીપી તમને લોકોને આવડતી જ હશે, એટલે મારે કંઈ બહુ શીખવાડવાની જરૂર નથી.
અહીંયા મેં મિક્સર જાર લઈ લીધો છે અને આ મિક્સર જાર એ છે કે જે મારા બર્થડે ઉપર ધવલે મને ગિફ્ટ આપી હતી એ જ. તો મિક્સર જારનું અત્યારે કામ જ એ છે, આપણે મિક્સરમાં આપણે મસ્ત મજાનું થોડુંક ક્રશ કરી લેવાનું, પણ શું કરવાનું, મિક્સરને એક સાથે નહીં ઘુમાવવાનું, ચાલુ બંધ ચાલુ બંધ કરતું રહેવાનું, બરાબર? તો એ રીતે આપણે એને ક્રશ કરી લઈશું. એકદમ ભૂકો નહીં કરવાનો, જેમ ચીલી ફ્લેક્સમાં કેમ ટુકડા ટુકડા રહે એ રીતે ટુકડા ટુકડા રાખવાના છે અને આપણે ક્રશ કરી લેવાના છે. પહેલાં કામ એ કરવાનું કે જે આપણે બી અલગ કાઢ્યા હતા ને એ બીને આપણે જે ભૂકો થઈ ગયો છે ને એની અંદર મિક્સ કરી દેવાના. એટલે જેવું બહાર ચીલી ફ્લેક્સ આપણને મળે છે એ જ ચીલી ફ્લેક્સ અહીંયા બની જશે, બરાબર? ચલો નેક્સ્ટ આપણે પ્રોસેસ કરીશું એમાં લસણની. તો લસણ મેં અહીંયા ઘણું બધું લસણ છે ને એ રાખ્યું હતું, ફોલી રાખ્યું હતું અને લસણને આપણે છે ને આ રીતે તેલની અંદર નાખવાનું. તેલને બરાબર ગરમ થઈ જાય એટલે બધું જ લસણ આપણે એની અંદર કરી દઈશું. હવે જો મારો છે ને આજે કેમેરો થોડોક બરાબર નથી, કેમ કે મેં છે ને ફૂલ ફ્રેમમાં લેવાની ટ્રાય કરી જ છે, પણ ખબર નહીં કેમેરો થોડોક આડાઅવળો થઈ ગયો છે, પણ તમને દેખાય છે એ ફાઇનલ છે. તો મેં અહીંયા જ ગરમ જેવું તેલ થયું એટલા માટે તરત જ મેં છે ને એમાં લસણ જે પણ અમે ફોલી રાખ્યું હતું, મેં લગભગ અડધી વાટકી જેવું લસણ ફોલી રાખ્યું હશે, એ મેં એની અંદર એડ કરી દીધું છે. હવે લસણને બરાબર જ્યાં સુધી લાલ ના થઈ જાય ત્યાં સુધી આપણે લસણને એમાં કકડવા દેવું કે પછી કે એની અંદર લાલ થવા દઈશું, ચડવા દઈશું, બરાબર? અને એક બીજી તમને આની અંદર એક મસ્ત મજાનો સુઝાવ આપું કે તમને હેલ્પ થાય એવું, કે લસણવાળું તેલ કે જ્યારે તમને કાનમાં કોઈ પ્રકારના હબાકા આવતા હોય અથવા તો ખંજવાળ આવતી હોય ત્યારે તમારે તેલ અને એની અંદર નાખેલું લસણ, બરાબર, એ સેજ એવું ગરમ કરી અને પછી એ તેલને રૂની અંદર રાખીને તમે કાનમાં જો બે ટીપા મૂકો ને તો એ તમને કાનમાં તરત રાહત મળી જાય છે. તો આ લસણવાળા તેલનો એક આ ફાયદો છે, તમને આ મેં આપું છું, સલાહ આપું છું, મારા તરફથી ફ્રીમાં છે, લઈ લેજો. તો ચલો નેક્સ્ટ આપણે વાત કરીએ, અહીંયા ગાર્લિક બ્રેડની જ વાત કરીએ છીએ. અને આ જે તેલ હતું ને એ મેં અલગ રાખ્યું હતું, કેમ કે એ તેલ છે ને બીજા આપણને ક્યાંય પસંદ ન આવે, અતિશય ગાર્લિકની સુગંધ આવતી એટલા માટે. અને જ્યાં આપણે ગાર્લિક નખાતું હશે, જ્યાં લસણ આપણે નખાતું હશે જે શાકની અંદર, એની અંદર આપણે આ યુઝ કરી લઈશું. હું રસોઈ બનાવતી હોય અને મને કાંઈ ન થાય ને એવું તો બને જ નહીં, કાં તો બળું કાં તો બળે, કંઈક તો થાય, કંઈક ડાઘ પડે કાં તો હું ઢોળું, આવું તો કંઈક બનતું જ હોય. તો મને પણ અહીંયા મરચાં બહુ તીખા હતા ને તો હોઠની બધી બાજુ મને અતિશય બળવા મળ્યું હતું અને એનો બેસ્ટ ઇલાજ હતું ઘી. તો રસોડામાં બધાયના ઘરે ઘી તો હોય જ, તો ફટાફટ મેં લગાવી દીધું ઘી. તો ઘી લગાવ્યું એટલે થોડી વારમાં જ રાત એટલી બળતરા મને થતી હતી કે આંખમાંથી તો પાણી પણ આવવા માંડ્યું, એટલી બળતરા થતી હતી એમ. તો ઘી એ બેસ્ટ વસ્તુ છે. તો મેં છે ને તમને આજે આયુર્વેદિક બે ઉપચાર આપ્યા, તો હું છે ને ડૉક્ટરે છું, તો બસ મસ્તી કરું છું. તો મેં તમને આજે બે ઉપચાર આપ્યા છે, ક્યારેક ટ્રાય કરજો અને જો કે બધાને ખબર પણ હશે.
તો ચલો, આપણું લસણ છે ને એ સાઈડમાં એકદમ ચડવા આવ્યું છે અને લાલ થઈ જવું જોઈએ. જે લસણ છે ને એકદમ ક્રીમ કલરનું, વ્હાઈટ કલરનું હોય એવું આપણે રાખવાનું નથી. અને જો તમને વધારે આઈડિયા ના આવે કે લાલ થઈ જશે કે એકદમ કાળું થઈ જશે, તો શું કરવાનું? ચમચીમાં લસણ લઈ લેવાનું અને ચાકા વડે અથવા તો હાથ વડે, ગરમ હોય તો હાથ ન અડાડી શકીએ એટલે આપણે છરી વડે છે ને એને ચેક કરી લેશું. જો એ કપાય, ફટાફટ કપાઈ જતું હોય તો લસણ ચડી ગયું હશે. જો નથી કપાતું તો આપણે એને ફરી પાછું રહેવા દઈશું. એટલે એકદમ લાલ થાય ત્યાં સુધી આપણે ગાર્લિકને એકદમ ચડવા દઈશું. ગાર્લિક આપણું મસ્ત રીતે ચડી ગયું છે અને આપણે હવે એને અલગ કરી લીધું છે. તો અહીંયા મેં ગાર્લિકને એક વાટકીમાં ભરી લીધું છે અને સાથે સાથે છે ને તેલને પણ મેં આ ડોયામાંથી, આ ડોયો છે ને એ વઘાર્યું છે અમારું, એટલે બહુ કમેન્ટ ન કરતા કે તમે ડોયામાં કેમાં વઘાર્યું. તો ડોયામાંથી છે ને મેં વઘાર્યું છે, એમાંથી મેં તેલ પણ અલગ એક વાટકીમાં લઈ લીધું છે. મેં આગળ કીધું એમ જ્યારે ગાર્લિકનું કોઈ ટેસ્ટ માટેનું શાક હશે એમાં આપણે યુઝ કરશું, ફેંકી દઈશું નહીં. અને આને આ તમે તેલ છે ને જ્યારે ગાર્લિક બ્રેડ પર લગાવો ને ત્યારે પણ યુઝ થાય. ક્યાં યુઝ કરવું એ હું તમને કહીશ. તો ચલો, હવે આપણે ગાર્લિકની વાળી ચટણી બનાવી લઈએ. તો ગાર્લિકવાળી ચટણી બનાવવા માટે આપણે પહેલાં તો ગાર્લિક જે તેલમાં ચોળ્યું હતું એ સાથે થોડાક એની અંદર ધાણા એડ કરી દઈશું. મેં અહીંયા થોડાક વધારે ધાણા એડ કર્યા હતા. તમે તમારી રીતે જો ન પસંદ હોય તો તમે ધાણાને સ્કીપ પણ કરી શકો છો. સાથે સાથે હું જો અમુક વસ્તુ છે ને તૈયારી કરેલી ન રાખેલી એટલે મારે ફ્રીજમાંથી દોડી લેવા જવું પડે. તો અહીંયા હું ફ્રીજમાંથી લેવા ગઈ હતી બટર. તો બટર એ આજે મારી ઘરે અવેલેબલ નહોતું, હું હમણાં નથી એટલા માટે, તો આ વખતે બટર પણ હું બહારથી લઈ આવી છું. તો બટર એ હું થોડુંક લઈ આવી હતી એટલા માટે એને પણ આપણે ટુકડા કરી કરીને આપણે બટર પણ સાથે સાથે એડ કરી દઈશું અને થોડુંક એવું આપણે ચીઝ પણ એની અંદર એડ કરશું. આ બધી જ વસ્તુ છે એ આપણે મિક્સર જારમાં એડ કરીને ફરી પાછું આપણે મિક્સરને ઓન કરશું અને બરાબર હીટ કર્યા પછી એને આપણે મસ્ત મજાનું ક્રશ કરી લઈશું. તો ક્રશ એકદમ ઝીણું થઈ જશે. અને મારે છે ને આ મિક્સર ગ્રેવીને એવું કરવા માટેનું છે, કોઈ ચટણી બને પણ જે કડક વસ્તુ હોય ને એ આ મિક્સરની અંદર ક્રશ થતું નથી. તો જ્યારે પણ જે લોકો લ્યો ને તો ધ્યાન રાખીને લેજો. મેં જો કે ગ્રેવી બનાવવા, ચટણી બનાવવા જ સ્પેશિયલ આ મિક્સર લીધું છે, તો એના માટે તો બેસ્ટ જ છે. થોડી વાર લાગે પણ બને સરસ. તો આ રીતે આપણી બધી જ વસ્તુ ગ્રેવી છે એ જે ચટણી બનાવવાની પેસ્ટ બનાવી, ગાર્લિક પેસ્ટ, એ આપણી પેસ્ટ તૈયાર થઈ જશે. જો તમને થોડુંક ઢીલું લાગે તો હજી એની અંદર તમે થોડુંક બટર એડ કરી શકો છો અને જો બટર એડ ના કરવું હોય તો તમે છે ને બટરના ટુકડા અંદર હોય જ તો એને બરાબર રીતે મિક્સ કરી દેવાનું. ગાર્લિકની ચટણી છે એકદમ બરાબર મિક્સ કરી લેવાની, જેથી એકદમ એક સરખી બધી બંધ થઈ જાય. તો ચલો આપણે ફટાફટ આપણે ગાર્લિક બ્રેડને ભરી લઈએ. તો અહીંયા મેં ઓલરેડી ગાર્લિક બ્રેડ છે એ ભરી લીધી છે. અને તો પહેલાં તો મેં બ્રેડ લીધી, બ્રેડ ઉપર જે આપણે ચટણી ગાર્લિક ચટણી બનાવી હતી એ ચટણી આપણે લગાવી અને પછી આપણે મોઝરેલા ચીઝ. તો મોઝરેલા ચીઝ છે ને એ દાણાદાર આવે અને પીઝા ખાવી તો ઓલી ખેંચીએ તો લાંબુ કેમ થાય, એ લાંબુ થાય, એટલા માટે આપણે બધું વાપરીએ છીએ. બાકી જે ટેસ્ટ છે ને, અમને લોકોને ટેસ્ટ, જો કે અમને લોકો મતલબ મને ને ધવલને છે ને મોસ્ટ ઓફ જે રેગ્યુલર ચીઝ આપણે ગોટી આવે, મોટું આવે છે, એનો જ ટેસ્ટ વધારે પસંદ આવે છે. તો અહીંયા હું મોઝરેલા ચીઝ લાવી હતી, પણ એટલો બધો એનો ટેસ્ટ નથી આવતો જેટલો ટેસ્ટ સાદા ચીઝનો આવે. તો તમને જે ચીઝ ભાવતું હોય, જે પસંદ હોય, એનો ઉપયોગ તમારે કરવો. તો અહીંયા મેં દેશી ઓવનનો જુગાડ કર્યો છે કે એક લોયાની અંદર મીઠું છે, મીઠા ઉપર એક ઓલો કાંઠો મૂક્યો, કાંઠા ઉપર કાણાવાળું છીબું મૂક્યું છે અને એના ઉપર મેં જે ગાર્લિક તેલની વાત કરી હતી, તો અહીંયા ગાર્લિકવાળું તેલ હતું એને મેં લગાવી દીધું છે, જેથી એકદમ નીચેથી નરમ રહે બ્રેડ અને ઉપર આપણે જે બ્રેડ ભરી હતી એ મૂકી દઈશું. તો બ્રેડની અંદર ચટણી લગાવ્યા પછી મોઝરેલા ચીઝ એડ કરવાનું, ચીઝ એડ કર્યા પછી ચીલી ફ્લેક્સ નાખવાનું, તીખું જેવું પસંદ હોય એ રીતે તમારે કરવાનું. તો અહીંયા મેં લગભગ 4થી 5 મિનિટ રાખી અને મસ્ત મજાની આપણી ગાર્લિક બ્રેડ છે એ તૈયાર થઈ ગઈ. તો તમને જોવામાં ખબર પડતી જશે તો કેવી મસ્ત મજાની આપણી બ્રેડ થઈ ગઈ છે તૈયાર, જેવી બહાર મળે ને એ ટાઈપની જ છે. ખાલી ફરક એટલો છે કે બહાર જે બ્રેડની સાઇઝ છે એ નાની હોય છે અને મેં અહીંયા બ્રેડની સાઇઝ છે થોડીક મોટી લીધી છે. તો જો મોઝરેલા ચીઝ છે ને એટલા માટે આ રીતે લાંબુ લાંબુ ચીઝ થાય છે અને એકદમ ટેસ્ટી બની હતી અને ઘરે પણ બધાને બહુ જ ભાવી હતી. તો ચલો આપણે પણ ટેસ્ટ કરી લઈએ. મારા ઘરે તો પહેલાં હું ટેસ્ટ કરું અને પછી જ બધાને ખવડાવું, એવો નિયમ છે. મને મારા સાસુએ શીખવાડ્યું, પહેલાં આપણે ખાઈ લેવાનું, ટેસ્ટ કરી લેવાનું, પછી ખવડાવવાનું. તો બસ આવી હતી મારી મસ્ત મજાની રેસીપી. જો તમને રેસીપી ગમે તો એકવાર ટ્રાય કરો અને મને કમેન્ટ કરો કેવી બની છે. જો વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ ત્યારે નેક્સ્ટ વ્લોગની અંદર અને નેક્સ્ટ રેસીપીની અંદર. અને તમારે નેક્સ્ટ કઈ રેસીપી જાણવી છે તો મને કમેન્ટ કરો. ચલો મળીએ, બાય, ટાટા, ટેક કેર.